મોરબીના મોહિતભાઈ રાવલે શું કહ્યું વિશ્વ પર્યાવરણ દિવસ વિશે, આવો જાણીએ. Story report by Solanki Himanshu, Morbi.
નમસ્કાર, હું મોહિત રાવલ કાર્તિક આપ સૌનું સ્વાગત કરું છું અને સર્વપ્રથમ આપ સહુ કોઈને આજે 5 જૂન એટલે કે ઇન્ટરનેશનલ એન્વાયરમેન્ટ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર પૃથ્વી પર ઉજવવામાં આવે છે, જે પર્યાવરણ સાથે જોડાયેલો દિવસ છે. સામાન્ય રીતે આપણે પર્યાવરણ એટલે વૃક્ષો, ઝાડ, પાન, પૌધા એ જ રીતે માનતા હોઈએ છીએ અને એની સાથે જ જોડવામાં આવે છે, જે સાચું પણ છે. પરંતુ પર્યાવરણ એટલે માત્ર ઝાડપાન જ નહીં, પરંતુ પ્રકૃતિની અનેક રચનાઓનો પણ તેમાં સમાવેશ થાય છે. આજે આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે પર્યાવરણ વિશે વધુ વિસ્તૃત વાતચીત કરી અને તેને સમજવાનો પ્રયાસ કરવાના છીએ. તો 5 જૂનને સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. પૃથ્વી પર આજકાલ જે રીતે પ્રદૂષણ વધી રહ્યું છે, ગ્લોબલ વોર્મિંગની અસરો દેખાઈ રહી છે, ઠંડી, ગરમી, વરસાદ, ઋતુઓનું જે ચક્ર છે તે ઇમ્બેલેન્સ થયું છે, તે પણ પર્યાવરણનો ભાગ છે. પર્યાવરણ એટલે ઝાડપાન પૂરતું સીમિત નહીં, પ્રકૃતિના તમામ તત્વો, નદી, નાળા, જંગલો, પહાડો, રણ અને ત્યાં સુધી કે કુદરતે બનાવેલી જે વસ્તુઓ, પ્રાણીઓ, પશુઓ અને પંખીઓનો પણ પર્યાવરણમાં સમાવેશ થાય છે. તો લોકો એમ ના સમજે કે ઝાડપાન એટલે પર્યાવરણ, પરંતુ પ્રકૃતિના તમામ તત્વો મળીને જે એક સુંદર રચના થાય છે એનું નામ છે પર્યાવરણ, એન્વાયરમેન્ટ, જેને ઇંગ્લિશમાં આપણે એન્વાયરમેન્ટ પણ કહીએ છીએ. પરંતુ પર્યાવરણ એટલે શું, આપણે એની પણ ચર્ચા કરીશું. જેમ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આજના સમયમાં પર્યાવરણનો બહુ જ, મતલબ કે બહુ જ એક રીતે જોઈએ તો પર્યાવરણનો સત્યાનાશ થઈ રહ્યો છે, પરંતુ તેનો સૌ કોઈને ખ્યાલ છે. હવે જાગૃતતા વધી છે, લોકો પેડ વાવે છે, પરંતુ એમાં પણ એક જો વાત કરીએ તો પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે અનેક સૂત્રો અપનાવીએ કે એક બાળ એક ઝાડ. સૌ કોઈ પોતપોતાના જીવનમાં એક નિયમ લે કે કોઈ પણ સારા ખરાબ કે કોઈ પણ બી યોગ્ય દિવસો, પ્રસંગો, બર્થડે, એનિવર્સરી પર આપણે એક ઝાડ વાવીશું. વાવીશું નહીં, પરંતુ તેની યોગ્ય રીતે દેખભાળ પણ કરી શકું છું. ઘણી વખત એવું બને છે કે ઝાડ તો લોકો વાવી દે છે, પરંતુ તેનો યોગ્ય અભાવ અને જાળવણી થતી નથી, જેટલા માટે તે ઝાડ આગળ ટકી શકતું નથી. તો પર્યાવરણ માટે આપણે વૃક્ષો વાવીએ, વરસાદ લાવીએ. વૃક્ષોની સાથે સાથે એક બીજી મહત્ત્વની વસ્તુ છે પર્યાવરણનો બચાવ. પ્લાસ્ટિકનો ઉપયોગ આજનો સૌથી મહત્ત્વનો મુદ્દો. જેમ બને તેમ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ. પ્લાસ્ટિકની સાથે સાથે કચરો, પ્રદૂષણ, વોટર પોલ્યુશન એટલે કે દૂષિત જળ પણ પર્યાવરણનો જ હિસ્સો છે. પાણીનો બચાવ કરીએ, તે પણ પર્યાવરણનો બચાવ છે. જરૂર પૂરતું, જરૂરી માત્રામાં પાણી વાપરીએ. સાથે સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ ના બરાબર કરીએ અને પર્યાવરણને યોગ્ય રહે તે ટાઈપના જે પ્લાસ્ટિક આવે છે તે પ્રકારના તેનો ઉપયોગ કરીએ, જેથી પર્યાવરણ બચી શકે. સાથે સાથે પર્યાવરણના ચક્રને જીવંત રાખતા પશુઓની પણ દેખરેખ કરીએ, કારણ કે યાદ રાખીએ કે પશુ, પંખી અને પ્રાણીઓ પણ પર્યાવરણનો જ હિસ્સો છે. અને જો પશુ, પક્ષી અને પ્રાણીઓને જાળવવામાં નહીં આવે તો પર્યાવરણની સંપૂર્ણ જાળવણી નિશ્ચિત જ નથી. એટલે જો પર્યાવરણનો યોગ્ય રીતે આપણે જાળવણી કરવી હોય તો કુદરતના, પ્રકૃતિના તમામ તત્વોની પણ જાળવણી કરવી પડશે. અને ઓમ પણ ઓક્સિજન પર રહેલી પૃથ્વી, ઓક્સિજન નહીં સમજીએ, પૃથ્વી પર ઓક્સિજન છે જ, પણ આ પૃથ્વી આપણી ધીરે ધીરે ઓક્સિજન તરફ જઈ રહી છે, બરાબર? તેને ગ્રીનરીમાં લઈ આવીએ. વૃક્ષો, પ્રકૃતિ, તત્વો, પ્રાણીઓ જે પર્યાવરણનો ભાગ છે તેમને ફરી પાછા પૃથ્વી પર લઈ આવે. આ પૃથ્વી માત્ર મનુષ્યની જ નહીં, પર્યાવરણના તમામ તત્વોની છે. એટલે પર્યાવરણને બહુ વિસ્તૃત સમજીએ. આજનો દિવસ પૂરતું નહીં, પરંતુ પર્યાવરણનો પ્રેમ અનંત પૂરતો રહે, હંમેશા માટે રહે, એ પણ એક યોગ્ય તરીકે સમાજના હર એક વર્ગની જાગૃતિ છે. ના માત્ર સરકાર કે કોઈ સંસ્થા કે કોઈ નગર નિગમ કે કોઈની નહીં, પરંતુ એક જાગૃત નાગરિક તરીકે આપણે નાગરિકો પણ આ અભિયાનમાં જોડાવીએ, પશુ પક્ષીઓને બચાવીએ, બરાબર, પર્યાવરણને બચાવીએ, બરાબર. કોઈ પણ બી વસ્તુ જ્યારે નિર્માણ પામે છે ત્યારે પ્રકૃતિના તમામ તત્વો તેમાં સંમિલિત હોય છે. એ જ રીતે જો પર્યાવરણની જાળવણીમાં બધા કદમ કદમ મિલાએ જા, સાથી હાથ બઢાએ જા, એ સૂત્ર અપનાવીએ તો પર્યાવરણની યોગ્ય જાળવણી થઈ શકશે. પ્લાસ્ટિક માટે પણ સરકારે ઘણા બધા યોગ્ય વિકલ્પો આપ્યા છે, તેને અપનાવીએ, પાણી બચાવીએ, દૂષિત પાણી રોકીએ, જમીનનું જે પ્રદૂષણ છે, હવા અવાજનું પ્રદૂષણ છે તેને રોકીએ, તે ના કરીએ. છોટે છોટે બૂંદ બૂંદ સે સાગર. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક બીજી વસ્તુ પણ કહેવા માગીશ કે કોઈ પણ ઝાડ પાન જે પોતાની અંદર એક જીવ છે તેનું પણ આપણે સન્માન કરીએ, બરાબર. એક પેડ જે તમે લગાવો છો તે ઘણી બધી રીતે ઉપયોગી છે. મીઠી ફલ, છાયા અને તેના લાકડાઓ, એટલે એની તો વાત જ અનંત સુધી ચાલે તેટલી છે. સાથે સાથે પ્રકૃતિના બીજા તત્વોની વાત કરી લઈએ તો પ્લાસ્ટિક મુક્ત બનાવીએ આપણે આપણા પર્યાવરણને, જેથી કરીને પ્રાણીઓને પણ દુઃખ ના થાય અને મનુષ્યો પણ પ્લાસ્ટિક ફ્રી જીવન જીવી શકે. હવાનું પ્રદૂષણ રોકીએ, પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરીએ, સાથે સાથે હવા અવાજનું પ્રદૂષણ રોકીએ, નાના નાના વોટર પોલ્યુશન કે જલ પ્રદૂષિત થવાનું છે તેને પણ રોકીએ, જમીન પર કચરા ના ફેંકીએ. આવા અનેકો અનેક ઉપાય છે કે જે તમે પર્યાવરણને બચાવવા માટે કરી શકો છો અને પર્યાવરણના અમૂલ્ય યોગદાનમાં તમે પણ તમારું નાનું યોગદાન આપી શકો છો. જો વાત જ છે પર્યાવરણની, તો કહેવામાં આવ્યું છે કે એક બાળ એક ઝાડ, એ નિયમ અપનાવીએ. સાથે સાથે હંમેશા પર્યાવરણને બચાવવા માટે તેનામાં સતત પ્રયત્નશીલ રહીએ. કોઈએ કહેલું છે કે હું જ્યાં જાઉં છું બહાર, આગળથી બહારની હવા આવે છે મારી સામેથી, તો એ સૂત્રને સાર્થક કરીએ. પ્રકૃતિને બચાવવા માટે, આપણી પૃથ્વીને બચાવવા માટે, એ પૃથ્વી કે જે દિવસે દિવસે ઓઝોનના હિસાબે કે પ્રદૂષણના હિસાબે ધીમે ધીમે પૃથ્વીનો નાશ થવા જઈ રહ્યો છે, એ પૃથ્વી સુંદર અને પાછી પહેલાં જેટલી જ સુંદર સરળ બને અને સાથે સાથે હરિયાળી બને, ગ્રીનરી બને. સેવ પેપર સેવ ગ્રીન, એ સૂત્રને પણ અપનાવીએ. ઘણા બધા એવા નાના નાના ઉપાયો છે કે જે ઉપાય કરીને આપણે આપણી પૃથ્વીને બચાવી શકીએ છીએ. સાથે સાથે હું એ પણ સંદેશ આપવા માગું છું કે પર્યાવરણ બચાવવાનો અભિયાનમાં સૌ કોઈ લોકો પોતાની રીતે જોડાય, સમગ્ર લોકો પોતાનું યોગદાન આપે અને નાનું નાનું યોગદાનથી, નાના નાના પ્રયત્નોથી આપણે આપણા પર્યાવરણને બચાવવા માટે પ્રયત્ન કરીએ. સાથે સાથે બહુ મોડું થઈ ગયું છે હવે. પૃથ્વી માટે જો આપણે હવે અવાજ નહીં ઉઠાવીએ, પર્યાવરણ માટે અવાજ નહીં ઉઠાવીએ, તો કદાચ આપણે ભવિષ્યમાં તેના બહુ જ ખરાબ પરિણામો પણ ભોગવવા પડશે. એટલે સાથે આજે વિશ્વ પર્યાવરણ દિવસના સૂત્રને સાર્થક કરવા માટે ના માત્ર ઝાડ પૂરતું સીમિત રહેતા, પરંતુ પર્યાવરણના તમામ તત્વો, ઋતુચક્રો, પ્રયત્નશીલ રહેતા તમામ પ્રાણીઓ, પશુ, પક્ષીઓ, સાથે સાથે પ્લાસ્ટિક મુક્ત બનાવવાનું અભિયાન કરીએ અને સમાજ, દેશ અને પૃથ્વીને સુંદર, હરિયાળી અને પ્રકૃતિના પ્રેમથી સભૂર બનાવીએ, એવા જ આશા સાથે સૌ કોઈને એન્વાયરમેન્ટ ડેની અનેક અનેક શુભકામના. નમસ્કાર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.